નમસ્કાર, સીધું ન્યૂઝ આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. આજે વાત કરીશું કે અત્યારે તહેવારોનો માહોલ છે, તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે, નવરાત્રીની ઉજવણી ગુજરાતભરમાં થઈ રહી છે. જોકે તેની સાથે સાથે ઘણા બધા વિવાદ પણ સામે આવી રહ્યા છે. ક્યાંક ગરબામાં અશ્લીલતાનો મુદ્દો ચર્ચામાં છે, ક્યાંક ગરબામાં શું વિધર્મીઓને એન્ટ્રી આપવે કે નહીં તેને લઈ ચર્ચા થઈ રહી છે, ક્યાંક ગરબામાં કયા કપડાં પહેરવા, કયા ન પહેરવા, કયા ગીતો વગાડવા તેને લઈ ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. તો કેટલીક જગ્યાએ હિન્દુ મુસ્લિમ પણ થઈ રહ્યું છે. જ્યાં આપણે દહેગામમાં જોયું હતું કે ગરબા ચાલી રહ્યા હતા અને ત્યાં ફક્ત સોશિયલ મીડિયાની એક પોસ્ટના કારણે માહોલ જોરદાર ગરમાયો હતો અને પછી મારામારી થઈ, તોડફોડ થઈ હતી. અસામાજિક તત્વો આવ્યા, દુકાનોમાં તોડફોડ કરી, દુકાનોમાં આગ લગાવી, વાહનો તોડી નાખ્યા, લોકો સાથે મારામારી કરી અને હવે એક બાદ એક આમાં પ્રકરણ ઉમેરાઈ જ રહ્યા છે. શાંતિ ભંગ થઈ રહી છે. સવાલ એ છે કે કેમ આવો માહોલ બગડી રહ્યો છે? રાજકોટની પહેલા વાત કરીએ તો રાજકોટમાં ગઈકાલે જે અહીંયા કોંગ્રેસના નેતા છે ઇન્દ્રનીલ રાજગુરુ, નીલ સિટીમાં એ દર વર્ષે ગરબાનું આયોજન કરતા હોય છે. જો કે એમના જ ગરબામાં હિન્દુ સંગઠનના કેટલાક લોકો પહોંચે છે અને એમની સાથે એ સંવાદ કરવાનો પ્રયત્ન કરે છે કે શું આ ગરબામાં બીજા કોઈ ધર્મના લોકો આવે છે કે કેમ, એ બાબતે એ લોકો અહીંયા તપાસ કરવા ઈચ્છતા હતા અને એને લઈને જોરદાર ઘર્ષણ થયું. એના વિડીયો પણ સામે આવ્યા કે જ્યાં ઇન્દ્રનીલ રાજગુરુ છે એમની સામે ઘણા બધા હિન્દુ સંગઠનના લોકો છે અને વાત ત્યાં સુધી આવી ગઈ. ઇન્દ્રનીલ રાજગુરુ એમણે કહ્યું હતું કે હું તો દોઢસો લોકોને અહીંયા રાખું છું અને શું એ લોકોનો તમે જવાબ આપી શકશો ખરા? તો સામે પક્ષે જવાબ એવો પણ આપવામાં આવ્યો કે દોઢસો નહીં, તમે પંદરસો લઈને આવો. સવાલ એ થઈ રહ્યો છે કે શું આ માતાજીની આરાધના થઈ રહી છે? શું આમાં ક્યાંય એ ધર્મ ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે? એકબીજાની આમાં જાણે કે એકને પાડી દઈએ, આપણે પેલાને નીચા બતાવી દઈએ, અહીંયા આ હિન્દુ ધર્મનો માનતો નથી, સંસ્કૃતિનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, એ વાતો થઈ રહી છે. આખરે આ પરિસ્થિતિ કેમ એવી થઈ છે એ વિશે વાત કરવી જરૂરી છે. સૌપ્રથમ વાત કરીએ રાજકોટથી જે વિવાદ સામે આવ્યો છે, ત્યાં નીલ સિટી કે જ્યાં ઇન્દ્રનીલ રાજગુરુએ એ ગરબાનું આયોજન કર્યું હતું, દર વર્ષે તે કરતા જ હોય છે. તેમના અગાઉ એમના જ પરિવારના કેટલાક લોકોએ જે આયોજન કર્યું હતું એમાં કયા ગીત વગાડવા એને લઈ વિવાદ સામે આવ્યો હતો અને હવે એમના ગરબામાં વિધર્મીઓને એન્ટ્રી આપવામાં આવે છે એને લઈ વિવાદ થયો હતો. બ્રેકિંગ ન્યૂઝ સાથે આપણે એ ન્યૂઝ જોઈશું કે જેમાં રાજકોટનો આખો આ વિવાદ સામે આવ્યો છે, જેને લઈ કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુએ તેને લઈ જોરદાર પ્રહાર પણ કર્યા છે. એની સામે હિન્દુ સંગઠનના જે લોકો છે એમના તરફથી પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે. મારી પીસીઆર ટીમને કહીશ, જો સાંભળતા હોય તો આપણે બ્રેકિંગ ન્યૂઝ સાથે ચલાવીએ કે રાજકોટમાં નીલ સિટી ક્લબના ગરબા ફરી એકવાર ત્યાં વિવાદમાં આવ્યા, કારણ કે અહીંયા બોલાચાલી થઈ. ઇન્દ્રનીલ રાજગુરુ તથા વિહિપના કાર્યકરોની બબાલનો વિડીયો વાયરલ થયો છે.
જેમાં વિશ્વ હિન્દુ પરિષદના જે આ એ જ વિડીયો છે જેમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો અહીંયા પહોંચે છે અને સરપ્રાઇઝ ચેકિંગની વાત થાય છે. જો કે એમને ચેકિંગ કરતા રોકવામાં આવ્યા હતા અને જ્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ વિહિપના કાર્યકરોને રોક્યા તો બોલાચાલી થઈ. અહીંયા વિધર્મીઓનું ચેકિંગ કરવા આવ્યા છે એમ કહીને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો પહોંચ્યા હતા. જો કે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું કે આ મારું ગરબા આયોજન છે, હું તમને કોઈને આવવા નહીં દઉં, અને વાત વધારે આમાં બગડી હતી. અહીંયા સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું આવી રીતે કોઈના ગરબાના આયોજનમાં જઈ શકાય કે કેમ? શું માહોલ બગાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે? શું આમાં પરિસ્થિતિ તંગ થાય, શાંતિ ભંગ થાય માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે? સવાલ થાય, પરંતુ આ વિવાદ ચોક્કસથી ચાલી રહ્યો છે અને છેલ્લા બે ત્રણ દિવસથી ઇન્દ્રનીલ રાજ્યગુરુ ચર્ચામાં એટલા માટે છે કારણ કે એમના જે પરિવારના જે કાર્યક્રમો છે એમાં જે આરોપ એ થયો હતો કે ભાઈ હિન્દી ગરબા ત્યાં વગાડવામાં આવે છે, હિન્દી ગીતો પ્લે થાય છે અને હવે વિધર્મીઓને એન્ટ્રી આપવા દેવામાં આવે છે, એવો આરોપ પણ વિશ્વ હિન્દુ પરિષદે લગાવ્યો હતો. આ સમગ્ર બાબતે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ શું સ્ટેટમેન્ટ આપ્યું એ પણ સાંભળો.
ધર્મના નામે મતનો ધંધો કરતી ભાજપ આરએસએસ, બજરંગ દળ, વીએચપી ના કાર્યકરોને ઝેર પાઈ અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય છે. એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસના આગ્રહને લઈને હું મળ્યો હતો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો તો રાજી ખુશીથી પાછા વયા ગયા હતા. આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી, એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ, વીએચપીના કાર્યકર્તાઓને.
રાજ્યગુરુના સ્ટેટમેન્ટ બાદ હવે વીએચપી આગેવાને પણ તેમણે ચેલેન્જ આપી દીધી છે. તેમણે કહ્યું કે ગરબામાં વિધર્મીઓની તપાસને લઈ ચેલેન્જ આપી છે. દોઢસો વિધર્મી હું મોકલીશ તેવું ઇન્દ્રનીલે કહ્યું હતું. મંગેશ દેસાઈ એવું કહી રહ્યા છે. જો કે હવે દોઢસો વિધર્મી નહીં, પંદરસો વિધર્મીને ભેગા કરીને રાખજો એવી ચેલેન્જ પણ આપવામાં આવી રહી છે. આ તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ બાબતે નિવેદન આપ્યું હતું, જ્યારે પત્રકારો સાથે વાતચીત કરી રહ્યા હતા. ઘણા બધા પ્રશ્નો એમને પૂછવામાં આવી રહ્યા હતા. પત્રકારોએ એમને પૂછ્યું હતું કે જે રાત્રે બાર વાગ્યાનો જે વિવાદ ચાલી રહ્યો છે એને લઈ આપનું શું કહેવું છે? સાથે સાથે જે આખો વિવાદ આવ્યો છે ઇન્દ્રનીલ રાજગુરુનો, એને લઈને પણ આપનું શું કહેવું છે એ બાબતે પણ એમણે પ્રતિક્રિયા આપી હતી. સાથે સાથે આપણે જે વાત કરી રહ્યા હતા કે વીએચપી આગેવાને હવે ઇન્દ્રનીલ રાજગુરુને ચેલેન્જ આપી છે કે ગરબામાં વિધર્મીઓની તપાસને લઈ ચેલેન્જ આપી કે દોઢસો વિધર્મી હું મોકલીશ તેવું ઇન્દ્રનીલે કહ્યું હતું. તેની સામે મંગેશ દેસાઈ કહી રહ્યા છે કે દોઢસો નહીં પંદરસો વિધર્મીને ભેગા કરીને રાખજો, સ્થળ અને સમય ઇન્દ્રનીલ આપે ત્યાં હિન્દુ સંગઠન આવશે. અમે શાંતિથી ચેકિંગ કરવા માટે ગયા હતા, નીલ સિટી ક્લબના આયોજક પીધેલી હાલતમાં હતા એવો આરોપ પણ મંગેશભાઈએ લગાવ્યો છે. તેમણે શું સ્ટેટમેન્ટ આપ્યું એ પણ સાંભળી લઈએ.
નહોતા ગયા, જનજાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા, પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલોચ કરી, દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા, જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો. તો ઇન્દ્રનીલભાઈને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો, હિન્દુને ત્યાં કદાચ જન્મ લીધો હશે એવું અમે આ ક્લિપ ઉપરથી માનીએ છીએ. તો આપ જ્યારે પણ બોલાવો, દોઢસો નહીં પંદરસો લોકોને બોલાવો, અમે લડવા માટે તૈયાર છીએ. સ્થળ આપનું, સમય આપનો, આપ કહેશો ત્યારે અમે આવશું.
આરાધના કરવાને બદલે હવે અહીંયા જાણે કે સમરાંગણ બની ચૂક્યું છે. એકબીજા પર આરોપ પ્રત્યારોપ થઈ રહ્યો છે કે તમે સ્થળ અને સમય બતાવો, અમે આટલા માણસો લઈને પહોંચી જઈશું. આખા વિવાદની શરૂઆત અહીંયા જ્યારે વીએચપીના આગેવાનો, હિન્દુ સંગઠનના આગેવાનો અહીંયા એવું કહી રહ્યા છે કે અમે ચેકિંગ માટે, તપાસ માટે પહોંચ્યા હતા ત્યારે આ માથાકૂટ થઈ હતી અને ત્યારે ઇન્દ્રનીલ રાજગુરુએ કહ્યું હતું કે દોઢસો વિધર્મી હું મોકલીશ, શું તમામની સામે તમે લડશો? એની સામે આજે મંગેશ દેસાઈ કહી રહ્યા છે કે દોઢસો નહીં, તમે તો પંદરસો ભેગા કરીને રાખજો, અમે લોકો તૈયાર છીએ. સાથે સાથે એવો આરોપ પણ લગાવ્યો કે અમે તો શાંતિથી ચેકિંગ માટે ગયા હતા, નીલ સિટી ક્લબના આયોજક પીધેલી હાલતમાં હતા એવું પણ આરોપ તેમના તરફથી લગાવવામાં આવ્યો છે. એટલે કે પીધેલી હાલતમાં હતા ઇન્દ્રનીલ રાજગુરુ એવો આરોપ પણ લગાવવામાં આવ્યો. સાથે સાથે સ્થળ અને સમય આપે તો ઇન્દ્રનીલ રાજગુરુ, અમે હિન્દુ સંગઠન ત્યાં આવવા માટે તૈયાર છીએ. હવે અહીંયા પોલીસની જવાબદારી પણ બની જાય છે કે મામલો શાંત રહે, મામલો તંગ ન બને, કારણ કે છેલ્લા બે ત્રણ દિવસથી પરિસ્થિતિ ખૂબ તંગ થઈ રહી છે, ક્યાંક અશ્લીલતાની વાત થઈ રહી છે. આજે તો ભાજપના ધારાસભ્યે એમ કહી દીધું કે જ્યાં તમને આવી કોઈ બેદરકારી દેખાય, જ્યાં કોઈ બીભત્સ હરકત દેખાય એને જાહેરમાં ફટકારો, એવા સ્ટેટમેન્ટ પણ આજે આપવામાં આવ્યા. વડોદરાથી જે વારંવાર અલગ અલગ વિડીયો સામે આવી રહ્યા છે તેને લઈ તેમનું આ સ્ટેટમેન્ટ હતું ને હવે અહીંયા ઇન્દ્રનીલ રાજગુરુ વર્સિસ અહીંયા હિન્દુ સંગઠન તેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. અમારી સાથે ઇન્દ્રનીલ રાજગુરુ જોડાઈ ગયા છે, એમની સાથે સંવાદ કરીએ. ઇન્દ્રનીલજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે.
મારે સૌથી પહેલા એ જાણવું છે જી મારે જાણવું છે કે ગઈકાલે આખરે થયું હતું શું?
જી, thank you.
તમારું એ ગરબાનું આયોજન ચાલી રહ્યું હતું અને પછી ત્યાં આ વીએચપીના કે હિન્દુ સંગઠનના જે આગેવાનો પહોંચ્યા, તમારી વચ્ચે શું વાર્તાલાપ થયો અને શું વિવાદ થયો હતો?
જો વીએચપીના હોય કે હિન્દુ આપણે હિન્દુ સંગઠનના કોઈ પણ ઓલા હોય, એ લોકો કાર્યકરોનો ક્યાંક ને ક્યાંક બીજેપી દ્વારા દુરુપયોગ થતો હોય છે અને એમના મનમાં કોઈ જાજુ એવી વાત નહોતી, એટલે અમે ત્યાં બહાર જ દરવાજે બેસીને અમે એને સમજાવ્યું કે ખરેખર ધર્મ શું છે, અને એની પાસે પણ કોઈ જવાબ નહોતો એટલે એ નીકળી ગયા હતા.
નહીં તો તમે જે આ વાત એ આવી કે હું દોઢસો વિધર્મી મોકલીશ, એ વાત ક્યાંથી આવી? તેને હવે એમણે તમને ચેલેન્જ આપી છે કે દોઢસો નહીં પંદરસો મોકલો, આવું કેમ થઈ ગયું?
એમ નહીં, દોઢસો વિધર્મીની વાત મેં ક્યાં કરી છે? કોણે કીધું મેં વિધર્મી દોઢસો વિધર્મીની વાત કરી છે?
અચ્છા, એટલે એ એમને સ્ટેટમેન્ટ આપ્યું છે, મંગેશ દેસાઈ તરફથી સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે કે ભાઈ દોઢસો નહીં પંદરસો મોકલજો.
એ તો સાવ ઉપજાવેલી કાઢેલી વાત છે.
શું તમે એટલે આવી વાત નથી કરી, આપ આને નકારો છો ટૂંકમાં?
હવે બિલકુલ આવી કોઈ વાત કાલે ત્યાં થઈ જ નથી. એ લોકોને અમસ્તા અમસ્તા ઇસ્યુ બનાવવાનું એક શોખ હોય છે, એમની પ્રસિદ્ધિ માટે આવા સ્ટેટમેન્ટ આપવા એ એનો શોખ હોય છે.
હમ
અને ગવર્મેન્ટમાં ભાજપ બેઠી છે એટલે નાનો મોટો એ લોકોને ટેકો આપવાનું કામ કરે છે, એટલે આવા શોખ એ લોકો પાળે છે.
હમ અચ્છા, તમારા સામે એમણે આરોપ એ લગાવ્યો છે કે તમે દારૂ પીધેલી હાલતમાં પણ હતા એટલા માટે ગાળો પણ તમને બોલી હતી, શું એવું હતું કઈ?
કાંઈ ગાળો નથી, કોઈ આવી વાત છે જ નહીં.
હમ
એ લોકોને જે ઇન્ટરપ્રિટેશન કરવું હોય એ એમનો મામલો છે. વાત મુદ્દાની એ છે કે ત્યાં રમનારાઓ એટલે કે લગભગ પંદરથી વીસ હજાર લોકો, શું અમે ત્યાં એવું કંઈ કરતા હશું છતાં પણ આવતા હશે? અને એમાં તમને કહી દઉં કે હરેક સમાજના ઓર્ગેનાઇઝરના, બીજા ઓર્ગેનાઇઝેશન કરતા હોય એના લોકોના, ભાજપના આગેવાનોના અને દરેક તબક્કામાંથી લગભગ પંદરથી વીસ હજાર લોકો મારા ગ્રાઉન્ડમાં રમે છે. શું અમે એવું કંઈ કરીએ છીએ? ત્યાં કેટલી કેટલા ઓફિસરો દરેક ડિપાર્ટમેન્ટના, ત્યાં બધા જ આવે છે, તો શું અમે ત્યાં કંઈ ખોટું કરી રહ્યા છીએ?
હમ
પોલીસ ડિપાર્ટમેન્ટના પણ છોકરાઓ અમારે ત્યાં આવે છે, ઇવન ભાજપના મોટા નેતાઓના છોકરાઓ પણ અમારે ત્યાં, because એને અમારું ઓર્ગેનાઇઝેશન ગમે છે, બહુ પ્રોપરલી, સ્મૂથલી અને એકદમ સેફ રાજકોટમાં ગણવામાં આવે છે. કોઈને એની દીકરીને એકલી મોકલવી હોય તો પણ સિટી ક્લબમાં મોકલાય. આ વાતાવરણ અમારે ત્યાં હોય. હવે ત્યાં શું કરવું, શું ન કરવું એ આ બજરંગ દળ કે ભાજપ નક્કી કરવાવાળા કોણ છે? ધર્મ શું છે એની વ્યાખ્યા એ આપનાર કોણ છે? શું અમે હિન્દુ નથી? અમને એની વ્યાખ્યા નથી ખબર? અમને ખ્યાલ છે. અને અમારે ધર્મનું ક્યાંય અવમાન ન થાય, કેમ કે ધર્મનું અવમાન એટલે તો આપણી જાત ઉપરનું અવમાન કહેવાય. કેમ કે ધર્મ આપણને શિવ હારે જોડવાનું, એ ચાહે મહાદેવ હોય કે માતાજી હોય, કૃષ્ણ હોય, રામ હોય, એ તો આપણને શિવ સાથે એકમતી થવાનું. તો આપણે પંચતત્વમાંથી જન્મેલા લોકો આ શિવના તત્વને જાણી અને આપણે આપણા શરીરનો પરસેવો પાડવાનો હોય, ખાવાનું હોય, આના ઉપર ધ્યાન દઈ અને એના માટે થઈને ધર્મમાં આવા બધા આયોજનો થયા છે. હવે એનો મૂળ મુદ્દો ધર્મનો સમજી અને આપણે એના ઉપર હવે આ નક્કી એ લોકો કોણ નક્કી કરવાવાળા કે હિન્દુત્વ શું છે, હિન્દુત્વ શું છે એ હરેક હિન્દુને નક્કી કરવાની આઝાદી છે. અને એઝ અ ઓર્ગેનાઇઝર અમે અને ત્યાં લેવા આવે છે એ હિન્દુઓએ અમે નક્કી કરી કે આ ફોર્મેટ બરોબર છે, એટલે એ ફોર્મેટ બરોબર કહેવાય.
અચ્છા ઇન્દ્રનીલજી, મારે જાણવું છે કે વીએચપી નો એવો દાવો હોય છે કે ભાઈ આપણા ગરબામાં નવરાત્રીમાં અન્ય ધર્મના લોકો ન આવવા જોઈએ, શું આપણે એમના કાર્યક્રમમાં જઈએ છીએ ખરા? તો એ એજન્ડા સાથે આવે છે, એની સાથે આપ સહમત છો ખરા? આપનું શું એ બાબતે કહેવું છે કે ભાઈ અન્ય ધર્મના લોકો જો ગરબા ગાવા આવતા હોય તો આપને કોઈ વાંધો છે ખરા?
એટલે એમને તો વગાડવા વાળા આવે તો પણ વાંધો છે મારા ખ્યાલમાં, તમે પણ જાણતા હશો.
હમ
ગાવાવાળા આવે તો પણ વાંધો હોય છે. તો મારે એમને એક પ્રશ્ન છે કે ગવર્મેન્ટ ઇટસેલ્ફ ભાજપની ગવર્મેન્ટ છે, તમે ન્યા ગયા, ત્યાં અમદાવાદમાં કે ફરીદા મીરજી ત્યાં ગઈ છે, સારા કલાકાર છે, માતાજીની આરાધના કરે છે, તો એમાં એમાં વાંધો કોઈને શું કામ હોવો જોઈએ? એ જ ફરીદા મીર જ્યારે કાર્યક્રમ કરે ત્યારે એના કાર્યક્રમમાં લાખો હિન્દુઓ હોય છે. તો આ નક્કી કોણ કરશે? આ નક્કી કરવાની જવા ની હરેકને પોતાને આઝાદી હોય, સાંભળવાવાળાને અને ગાવાવાળાને. આ કેમ કે આપણે બંધારણના બંધારણથી આપણે બંધાયેલા છીએ, ન કે કોઈ ભાજપની કે કોઈની માનસિકતા કે કોઈ હિન્દુ સંગઠનની માનસિકતાથી આ દેશ બંધાયેલો નથી. એ અને આ દેશના લોકો ખરી ભાંતિ જાણે છે કે સારું શું ને ખરાબ શું. એ એ ભાજપે કે વીએચપીએ શીખવાડવાની જરૂર નથી.
એટલે કોઈ શીખવી ન શકે, પરંતુ આ મામલો તો તંગ, વાતાવરણ તંગ ખૂબ જ બન્યું હતું, કારણ કે એક વિડીયો મેં જોયો કે તમે કેટલાક લોકોને તેની સાથે સંવાદ કરી રહ્યા છો, એ ભાઈ તું ચૂપ થઈ જા, પેલા વાળા સામે પણ કહે છે કોઈ, કેમ કે આટલું ઘર્ષણ થાય એટલે એમાં ગાળાગાળી પણ થઈ જાય, પરિસ્થિતિ તંગ બની હતી, એના માટે જવાબદાર કોણ છે, આપને શું લાગે છે?
પહેલી વસ્તુ તો એ કે કોઈ ગાળાગાળી નથી થઈ. બીજી વાત એ કે તંગ થાય, અમે ઓર્ગેનાઇઝર છીએ, અમારી જગ્યા ઉપર છે, એ લોકો આવ્યા એટલે આવું થયું ને, તો જવાબદાર કોણ?
હમ હમ
હું કે ઈ?
હમ
અને પોલીસ જવાબદાર કહેવાય. પોલીસે પણ આ ભાજપ સરકારની આવી નબળી નીતિને લઈ એ પોલીસની ફરજ છે, એને પણ પાંગળી કરી નાખી છે પોલીસને પણ, કે વીએચપી વાળા જાય બીજે બધે જઈને હંગામો કરે, અંદર જાય છે, પાસ તપાસવા ઊભા રહી જાય, હુવા દે. આ બંધારણ મુજબ કાર્યક્રમ કરવાનો અને કાર્યક્રમમાં જવાનો અધિકાર સામાન્ય લોકોને હોય છે અને એમાં કોઈ ડિસ્ટર્બ કરે તો પોલીસે એને રક્ષણ આપવાની ફરજ છે. એની બદલે આ સરકારની વગર લિખિત સૂચનાને લઈ અને આ બજરંગ દળવાળાને અને વીએચપી વાળાને અંદર ગરબીમાં જવા દે, આ કઈ પ્રકારની વાત થઈ?
અને એ હક તો આયોજક પાસે હોય છે ને કે ભાઈ મારા આયોજનમાં કોણ આવશે કે કોણ નહીં, અથવા તેની તપાસ કરવાની જવાબદારી પણ એ આયોજકો રાખેલી સિક્યોરિટીની હોય છે. આવી રીતે અલગ અલગ સંગઠનના લોકોને એ કાર્યક્રમમાં પ્રવેશ પણ આપવામાં આવે છે, આયોજકો પણ એમને જ અંદર એન્ટ્રી આપતા હોય છે, ત્યારે થાય છે ને અલગ અલગ વિડીયો. તમે ચલો એમને રોક્યા, પરંતુ ગુજરાતભરમાં આવી સ્થિતિ છે, એવી રીતે ખુલ્લેઆમ એ લોકો જાય છે, તપાસ પણ કરે છે, એમને ક્યાંય રોકવામાં નથી આવતા, એ પણ છે.
હા, એ તો પોલીસે એની જવાબદારી નિભાવવાની હોય. એ જ મેં કીધું કે પોલીસ આ બીજેપી હંગામો એક ઊભો કરી અને તમને કહી દઉં કે એનો જે એમનો એજન્ડા હિન્દુત્વને આગળ કરી અને ગવર્મેન્ટ બનાવી અને ભ્રષ્ટાચારથી લૂંટ કરવાની માનસિકતાને લોકો ઓળખવા માંડ્યા છે. એટલે ફરીથી હરેક આયોજનમાં વીએચપીના લોકોને પહોંચાડીને એક હંગામો ઊભો થાય એ ભાજપનું જ આયોજન છે અને ભાજપ જ પોલીસને એની ફરજ બજાવવામાં ક્યાંક નબળી પાડી રહી છે. આ સરકારની જવાબદારી છે અને બીજેપી સરકાર એના મત માટે લોકોને આવી પરેશાની થાય એવી સ્થિતિનું નિર્માણ ઇવન પોલીસના હાથ બાંધીને કરી રહી છે. આ આ ગુજરાતમાં ચાલી રહ્યું છે.
અચ્છા ઇન્દ્રનીલજી, આમાં આમાં તમારું શું કહેવું છે કે આખો આ મામલો થયો તો શું પોલીસ તરફથી સામે ચાલીને આપને કશું પૂછવામાં આવ્યું ખરા કે ભાઈ હવે પરિસ્થિતિ ઠીક છે, અથવા તો તમે પોલીસ પાસે પહોંચ્યા છો ખરા કે ભાઈ આ કેટલાક લોકો આવે છે અને વાતાવરણ બગાડવાનો પ્રયત્ન કરે છે, જો તમારા આયોજનમાં આ લોકો પહોંચ્યા હતા તો, કે તમે કોઈ કાર્યવાહી કરવા નથી માંગતા?
મેં મેં આવવાના છે એની માહિતી મને હતી. મેં પોલીસને પહેલાં જાણ કરી દીધી હતી, પોલીસ ત્યાં હાજર જ હતી અને હું કોઈને મળવા નહોતો માગતો, પણ પોલીસે એમ કીધું કે કમસે કમ મળી લ્યો, એટલે હું એમને મળ્યો અને એ પાંચ જણને મળ્યો અને પાંચ જણને મેં ખરા અર્થનું ધર્મ શું છે, ધર્મનો અર્થ શું છે એ સમજાવ્યો અને વયા ગયા.
અચ્છા, તમે તમે અત્યારે લાઈવ બને રહેશો. મંગેશ દેસાઈએ જે આજે સ્ટેટમેન્ટ આપ્યું છે ફરી એકવાર તમને સંભળાવી દઉં. એમનું કહેવું છે કે ભાઈ અમે લોકો તો ફક્ત તપાસ અર્થે ત્યાં પહોંચ્યા હતા. મંગેશ દેસાઈ જે ત્યાં વીએચપીના આગેવાન છે, એમનું સ્ટેટમેન્ટ આપણે એકવાર સાંભળીએ.
જાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા, પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલીગલોચ કરી, દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા, જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો. તો ઇન્દ્રનીલભાઈને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો, હિન્દુને ત્યાં કદાચ જન્મ લીધો હશે એવું અમે આ ક્લિપ ઉપરથી માનીએ છીએ. તો આપ જ્યારે પણ બોલાવો, દોઢસો નહીં પંદરસો લોકોને બોલાવો, અમે લડવા માટે તૈયાર છીએ. સ્થળ આપનું, સમય આપનો, આપ કહેશો ત્યારે અમે આવશું.
સાંભળ્યું તમે ઇન્દ્રનીલજી, એમનું કહેવું છે કે જો દોઢસો લોકોને, એટલે એમ એ તમને ટાંકીને કહી રહ્યા છે કે તમે દાવો કર્યો હતો કે દોઢસો વિધર્મીને મોકલીશ, એમનું આ સ્ટેટમેન્ટ છે, રાજકોટમાં બેસીને જ આપ્યું છે. એ લોકો પંદરસો લોકોની એનો સામનો કરવા તૈયાર છે. તમે અભિમાનમાં આ નિવેદન આપ્યું હતું એવું કહી રહ્યા છે મંગેશભાઈ.
પેલા એક મિનિટ, પેલા તો આ મંગેશભાઈ કોણ છે, ક્યાંના પ્રમુખ છે વીએચપીના, એ મને ખબર નથી.
હમ વીએચપી આ જી
અને બીજી વાત એ કે એ દાવો કરે છે, બરાબર, એ દાવો કરે છે, એની ક્લિપ તમને મોકલી જ, હું બોલ્યો છું એની.
હમ હમ
આવો જે કોઈ શબ્દ પ્રયોગ થયો જ નથી, પણ એક ઉશ્કેરાટ ફરીથી ઊભો કરવા માટે એ પ્રયત્ન કરી રહ્યા છે.
હમ
મારે એ ઉશ્કેરાટનો જવાબ દેવાની કોઈ જરૂર નથી. મારે મને કોઈ અભિમાન નથી, પણ હા, મારા અભિમાન એટલું છે કે મને જે બંધારણે જે સંરક્ષણ આપ્યું છે, જે મને મને જીવવાની અને કોઈને ઇન્વાઇટ કરીને કોઈ લોકોને સાથે મળીને અમે એક ઉજવણી કરીએ એ રાઈટ મારો છે. એ રાઈટમાં કોઈ આડું આવે તો ચોક્કસપણે મને અભિમાન છે કે હું હું ભારતીય છું અને એનું મારા મારી વાતનું રક્ષણ કરીશ. બાકી આ મંગેશભાઈની વાતમાં કોઈ આમાં ચેલેન્જ જેવું નથી. એને આવું બોલવું પડે ભાઈ, આવું ન બોલે તો એને પાછા ભાજપવાળા જે સાચવતા હોય સાચવે નહીં. એટલે મને એમના પ્રત્યે પણ દુઃખ થાય છે કે કમનસીબે એને આખી આ વ્યવસ્થામાં આવી વાત આવા પક્ષમાં કે આવી વાત સાથે એમને જોડાવવું પડ્યું છે.
હમ હમ
ઇન્દ્રનીલભાઈ ઇન્દ્રનીલભાઈ તમે જે મંગેશ દેસાઈનો જે હોદ્દો હોય અથવા જેના માણસ હોય, પણ અત્યારે પ્રદેશના જે બજરંગ દળ અને વિહિપના અગ્રણીઓના નિવેદનો આવી રહ્યા છે, તમે લવ જેહાદ વાળી વાત પણ કરી છે. વાત સંસ્કૃતિની હતી, હિન્દી ફિલ્મો ગીતોની હતી કે વિધર્મીના પ્રવેશની વાત હતી, તો ઇન્દ્રનીલભાઈ આમાં એ બોલી રહ્યા છો લવ જેહાદ વાળી વાત અને ગુબ્બારાની વાત કરી રહ્યા છો, એની પ્રતિક્રિયા આવી રહી છે પ્રદેશ કક્ષાએથી, શું કહેશો?
આ ભાઈ, એ લવ જેહાદની વાત કરે છે. અમારે ત્યાં તમને કહી દઉં, ગાવા વગાડવા વાળા છે,
હમ
એમાં લવ જેહાદની વાત ક્યાં આવે?
હમ
અને આજે મુદ્દો તમે મને નવરાત્રીનો કર્યો છે તો આપણે એના ઉપર જ એ લોકોને ચોક્કસ આમંત્રણ આપજો.
હમ
આ આ બાબતે પણ તમારા સ્ટુડિયોમાં બેસીને એ લોકોમાં સાથે જાહેર ચર્ચા કરવા માટે હું તૈયાર.
એટલે ઇન્દ્રનીલજી, અમે અત્યારે એમને ફોન લગાવી રહ્યા છે, પરંતુ ફોન એ સતત કાપી રહ્યા છે. મારો પ્રયત્ન હતો કે બંને તરફના પક્ષ આવી જાય, એટલે તમને પેલા જોડે એમની સાથેનો સંપર્ક થઈ શકતો નથી. એમને એમને પૂછીશું સવાલ, પરંતુ હમ
અને એક બીજો ઇન્દ્રનીલભાઈ બીજો એક પ્રશ્ન છે કે જે યુનાઇટેડ વેમાં થયું, આપને ત્યાં પણ હિન્દી ફિલ્મોની વાત થઈ, ક્યાંક ચાલો માનીએ કે ગરબાની ઇવેન્ટ માનીએ, સંસ્કૃતિની ઇવેન્ટ માનીએ, પણ જે ફિલ્મી ગીતો ઉપર ડાન્સ કે જે થતા હોય એ યોગ્ય છે આપને લાગે? આપ તો આટલા વર્ષોથી આયોજન કરો છો, પરંતુ હમણાં જે બે ત્રણ વર્ષનું કલ્ચર છે એ ઇવેન્ટ ગરબા નથી હોતા, ઇવેન્ટ થતું હોય એવું લાગી રહ્યું છે. આપને શું લાગે છે આપના મતે?
હું તમને વિનંતી કરીશ કે તમારા લોકોને આજે મોકલજો અને ત્યાં ફક્ત અમે સત્તર વર્ષથી કરીએ છીએ, ફક્ત ને ફક્ત ગુજરાતી આપણા ગરબાઓ અને ગીતો ઉપર અમે દાંડિયા રાસ કરાવીએ છીએ.
હમ હમ
બીજી વસ્તુ કે જો એ ફિલ્મી ગીતો એ એ આ એ બરોબર નથી હિન્દીના, અમે પેલા કરાવતા નથી, એ સ્પષ્ટતા કરી દઉં કે અમે ગરબા જે અમે ત્રણ કલાક ચલાવીએ છીએ બિલકુલ એ ગુજરાતી ગીતો ઉપર ચાલે છે.
હમ
હવે એ જે ફિલ્મો એ ગીત કે છે, એક એક ગીત છે એ બેન્ડ બેન્ડ થયેલા ગીત છે. અરે નવરાત્રિમાં ન્યાનું નક્કી કોણે કરવાનું છે ભાઈ?
હમ
ન્યાના જે લેવાવાળા આવે છે, હું તમે આવો તો ન્યા શું એ લોકો ઈચ્છે છે, એ લોકો માતાજીની આરાધના અલ્ટિમેટલી કરવાની હોય છે, કઈ રીતના ઈચ્છે છે, હું એને વધારે મહત્વ આપું છું.
જી જી બિલકુલ. ઇન્દ્રનીલજી, અંતિમ સવાલ કે હવે આપ આપની શું અહીંયાથી રજૂઆત છે? પોલીસને કહેવું કે પછી વીએચપીના આગેવાન કે હિન્દુ સંગઠનના આગેવાન આપને સાંભળતા હોય એમને આપ શું કહેવા માંગશો?
હું એટલું જ કહેવા માંગીશ કે ભાઈ, આરાધના છે ને એ સૌનો વ્યક્તિગત વિષય છે અને મારે ત્યાં જે લોકો દાંડિયા રાસ લેવા આવે છે તો એ સત્તર વર્ષથી પંદરથી વીસ હજાર લોકો, હું કોઈની લાગણી દુભાઈ, એ પણ હિન્દુ છે, હું પણ હિન્દુ છું, તો અમારે અમારે અમે લાગણી દુભાઈ એવું કંઈ કરતા હોય તો એ આવવાનું બંધ ન કરી દે, ત્યાં કાંઈ અજુગતું બનતું હોય તો બંધ ન કરી દે.
હમ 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 જી હમ
સતત દર વર્ષે અમારે ત્યાં ભીડ વધતી જાય છે. તો અમારી વિનંતી છે, વીએચપી વાળા છે એ કંઈ મારા દુશ્મન નથી, એમની એક વિચારધારાની લાઈનમાં એ ચાલે છે, ઓકે છે. હું એવું માનું છું કે એ વિચારધારામાં એ બરોબર નથી, બંધારણની વિચારધારા છે એ શ્રેષ્ઠ છે.
ઓકે
એટલે હું એમાં માનું છું તમે તમારી માન્યતા ઉપર પ્રયત્ન કરો, તમે તમે જે ઈચ્છો છો એ પ્રકારના આયોજનો કરો.
જી ઓકે
તમે કોકના આયોજનમાં તમે ઈચ્છો એવી એવો પ્રયત્ન તમારે શું કામ કરવો જોઈએ ભાજપના પ્રચાર માટે? એટલે મારી વિનંતી છે આ વીએચપી કે બીજા લોકોને કે આવી વાતમાં તમે ન પડો તો અમને ખૂબ આનંદ થશે.
બિલકુલ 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 આભાર ઇન્દ્રનીલજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ. તો અહીંયા હવે આખા આવી રીતે સંવાદ થાય એવી ખૂબ જ જરૂરિયાત છે, કારણ કે જે ઉગ્ર માહોલ બનતો હોય છે એના કારણે વાતાવરણ પણ તંગ બનશે, શાંતિ ભંગ પણ થાય છે. આમાં સીધી જવાબદારી એ આયોજકોની પણ થાય છે, જે તે સંગઠનની પણ છે, પોલીસની પણ છે. સૌ કોઈ જો પોતપોતાની જવાબદારી સમજી જાય તો આરામથી ખુશનુમય માહોલમાં આ તમામ તહેવારો આપણે ઉજવી શકીએ છીએ. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.